સુરત શહેરમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે લિંબાયત ગોવિંદનગર વિસ્તારમાં એક ભંગારના ગોડાઉનમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો છે. સુરતમાં રોજે રોજ આગના બનાવો બની રહ્યા છે, તે ફરી આવી જ એક ઘટના બનવા પામી છે. લિંબાયત ખાતેના ગોવિંદનગરમાં આગ લાગી હતી. ગોવિંદનગરના ભંગારના ગોડાઉનમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ પણ જોવા મળ્યો હતો. રાત્રિના સમયે આગ લાગતા સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ ફેલાયો હતો. બનાવની જાણ થતાં ડુંભાલ ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને આગ પર પાણીનો મારો કરી ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો છે.
મારું નામ જિજ્ઞેશ ગામિત છે. હું ડુંભાલ ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવું છું. અમને કંટ્રોલ રૂમમાંથી કોલ મળ્યો કે ગોવિંદનગર લિંબાયત ખાતે આગનો કોલ છે, એટલે અમે તરત ઘટના સ્થળે ગાડી લઈને આવ્યા અને લિંબાયત ગોવિંદનગરમાં ખાતા નંબર 297, 98 અને 99 આવીને જોઈએ તો ભંગારનું ગોડાઉન હતું, એમાં આગ લાગી હતી. એટલે આગ લાગી એટલે અમારે ડુંભાલ ફાયર સ્ટેશન અને ડિંડોલી ફાયર સ્ટેશનથી બે જગ્યાએથી ગાડી આવી હતી અને આગ સંપૂર્ણપણે ઓલવાઈ ગઈ છે.
કેટલી ગાડીઓ ઘટના સ્થળ પર આવેલી છે ને શું નુકસાન છે?
હાલમાં તો અમારે ડુંભાલ ફાયર સ્ટેશન અને ડિંડોલી ફાયર સ્ટેશન બે ગેટની ગાડી આવી છે. આશરે ચારેક ગાડી છે અમારી પાસે અને આગનું નુકસાન તો હાલ કહી શકાય એવું નથી, કેમ કે અહીંયા માલિક હાજર નથી અને સંપૂર્ણ ભંગારનું ગોડાઉન છે અને આગ પણ ઓલવાઈ ગઈ છે. એટલે આગનું કારણ તો હવે શું છે કે હવે જાણવા પણ મળેલ નથી કે કેવી રીતે આગ લાગી અને કેટલું નુકસાન છે એ બી હાલ કહી શકાય એવું નથી.
ભંગારના ગોડાઉનમાં લાગેલી આગ પર ફાયરે કાબુ મેળવી લીધો હતો. આગમાં ભારે નુકસાન થયું હતું, જો કે જાનહાની ન થતા હાશકાર અનુભવમાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.